હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોસાના બેટર બનાવવાની રીત સાથે એકદમ ક્રિસ્પી ઢોસા અને સાથે સાથે કોપરાની ચટણી, મસાલો તમામ વસ્તુ જોવાના છે. બહુ જ વધારે ટેસ્ટી બને છે, બહુ જ વધારે ક્રિસ્પી ઢોસા ઘરે સરળ પદ્ધતિથી બનાવી શકાય છે. તો આજે આપણે એકદમ ક્રિસ્પી ઢોસા ઘરે બનાવીને તૈયાર કરીશું. તમે પહેલી જ વખત બનાવતા હશો તો પણ તમારા પરફેક્ટ બનશે એ રીતે આપણે તમને બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આપીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી આ રીતના ઢોસા બનશે અને એનો અવાજ જરાક તમે સાંભળજો કેટલા ક્રિસ્પી બને છે. છે ને બિલકુલ બસ આવા આપણે બનાવીને તૈયાર કરીશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ મેં ચોખા લીધેલા છે, મેં રેગ્યુલર ચોખા લીધેલા છે, ખીચડિયા ચોખા, પણ તમે ઇડલી અને એના સ્પેશિયલ ચોખા મળે છે એ પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ત્રણ કપ ચોખા અથવા ત્રણ વાટકી ચોખા અને એની સામે આપણે એક વાટકી જેટલી ઉડદની દાળ લઈશું. તો અહીં મેં આખી આવે છે તે ઉડદની દાળ લીધેલી છે, એનાથી રિઝલ્ટ વધારે સારું આવે છે. તો તમને આ મળે તો આ જરૂરથી લેજો, ના મળે તો તમે ઉડદની પેલી દાળ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, કોઈ પણ કરિયા કરિયાણાવાળાની દુકાન પર તમને ઇઝીલી આ આખી ઉડદની દાળ મળી જશે. તો તમે ટ્રાય કરજો કે તમે આખી ઉડદની દાળ લઈ શકો, તેનાથી રિઝલ્ટ બહુ જ સરસ આવતું હોય છે.